નમસ્કાર મિત્રો, ફરી મળી ગયા છે એક નવા વિડીયો સાથે. આશા કરું છું કે મજામાં જશો અને એકદમ આનંદ મંગલમાં જશો. તો જો કહે છે ગુજરાતની વાતમાં ફરી મળી ગયા છે આપણે એક નવા વિડીયો અને નવું નજરાણું સાથે. તો મિત્રો, આજે વાત કરવાની છે કીર્તિ પટેલ અને એની સામું જે ભાઈ છે એ બેનું ઓડિયો રેકોર્ડિંગ વાયરલ થયું છે, અત્યારે સોશિયલ મીડિયામાં ઝડપથી વાયરલ થઈ રહ્યું છે, તો એની વિશે. તો મિત્રો, એમાં એવી રીતનું છે, જે આપણે સોશિયલ મીડિયામાં હમણાં જોતા હતા કે આપણે કીર્તિ પટેલના હોળીના દિવસે વિડીયો વાયરલ થાય છે ને આ ને તે અને એ બાબતનું રેકોર્ડિંગ છે આખું. તો વિડીયોમાં છેલ્લે સુધી બનાવ્યો ને પૂરું રેકોર્ડિંગ સાંભળો, શું છે રેકોર્ડિંગમાં. તો મિત્રો, ચાલો આપણે રેકોર્ડિંગ સાંભળીએ.
તો મૂકી દે હાલ. મારો વિડીયો હોય તો મૂકી દે હાલ, પોસ્ટ કરી દે.
એ બસ ખજૂર બજૂર બધાને કહી દેવાનું તમ તાર.
એમ નહીં, તું એમ કે કે તમારો વિડીયો છે સાચું છે તો તું પોસ્ટ કરી દે.
થઈ ગયો. હાલો.
તું પોસ્ટ કરી દે હાલ ભાઈ.
ચમ અવાજ ધીમો થઈ ગયો?
હું તને એમ કહું છું કે તું મારો વિડીયો પોસ્ટ કરી દે હાલ.
અરે તો ખજૂર બજૂર બધાને કહી દેવાનું ના.
કોને ખજૂરભાઈ ને? કયો ખજૂર? અલ તને ખજૂરે ફોન કરાવ્યો છે? એ મને ફોન કરીને એમ પૂછે કે તમારા વિડીયો એવા વાયરલ થયા, શું સાચું છે? તો તું આંધળો શું?
અલ્યા બાપા, હું કોણ છું તમને ખબર છે?
ઈ તું હવે તું જે હોય તને ઓળખો તો, પણ હવે તારી માં ચોદાય, તું બોલ હાલ, તું કોણ છું હાલ? તું તાર મોઢે બોલ.
અલ્યા બાપા, તમે
તે મને એવું કીધું જ કેમ? તું આંધળો શું? વિડીયો વાયરલ થયો હોય તો મને કોલોબરેશન કર.
શેનું કોલોબરેશન?
તું એમ કેસ કે તમારા આ બધા વિડીયો વાયરલ થયા, શું સાચું છે? તો તું આંધળીના પેટનો શું લોડા?
અરે બાપા, મેં તમને ચાય એવું કીધું છે?
તે મને શું પૂછ્યું કે તમારા વિડીયો વાયરલ થાય, શું સાચું છે? એટલે તું આંધળો ચોઈદો શું? મારો વિડીયો મને કોલોબરેશન કર ને.
આ બધું અરે એમ નહીં, બજારમાં બધે ન્યૂઝ પેલા એમ શું છે આ બધું, કોણ છે કરનારો એમ કહું છું.
એમ નહીં, તે હમણાં કોનું નામ દીધું? કોણ કરે છે?
હું કોણ બોલું તમને ખબર છે?
અરે તું જે બોલ, હવે તું જે બોલતો હોય મને કઈ લંડભાઈ ફેર નથી પડતો.
અરે પણ તમને જે જો તમને યાદ આવશે.
ના, માર ચેટ નથી જોવી તારી લોડા, તને ઓળખી જ ગઈ હવે ભોસડીના. તે મને જો આટલું ઓળખતો હોય તે મને એવું પૂછવા ફોન કર્યો કે તમારો વિડીયો છે?
અલ્યા હું સાણંદથી બોલું છું બાપા, બંને.
અરે તું જે બંના બોલતો હોય તારી મને લંડ ગાલેમાં ચોદામણા.
અલ્યા.
તે મને પૂછ્યું શું લેવાને? તું આટલો તું કદાચ મને ઓળખતો હોય તો તને લોડા નથી ખબર પડતી કે વિડીયો મારો હોય કે ન હોય એમ?
નો જોઈ ના પણ આ
તો ભોસડીના તમારાથી મને ફોન જ કેમ કરાય બોલ?
અરે હું તમને એમ કહું છું કે અમદાવાદની કોઈ કરે છે મને એવા સમાચાર મળ્યા, પણ કોણ કરે છે એનું નામ આપો, હું તમને એ જાણવા ફોન કરું.
તે મજાક ઉડાવી લોડા પેલા.
અરે આ કોણ કરે છે એમ નામ આપો મને.
તે મને મજાક ઉડાવી પેલા. પેલા મને કે કે લે તમને ન ખબર હોય કે માર્કેટમાં બધું થતું હોય તો. અરે લોડા, કોલોબરેશન કરો ને મને, હાલો.
અરે હું તમને એ જ કહું
મને મારી જાત ઉપર ભોસડીનો ભરોસો ન હોય?
તો હોય તો, પણ હું તમને એમ કહું છું, આ કોણ કરે છે બધું એમ કહું છું તમને.
નહીં, પણ તે મને એવી રીતના કેમ પૂછ્યું કે એ તમારો વિડીયો છે, તારી બેનનો છે એ વિડીયો?
અરે બાપા,
તારી બેનનો વિડીયો મારા ફોટા હારે જોઈન્ટ કર્યો છે, બોલ તારે કઈ કેવું છે?
અરે તમે ઊંધું લઈ લો છો.
નહીં, તારા બેનનો ફોટો મારા હારે જોઈન્ટ કર્યો, બોલ.
તમે ઊંધું લઈ લીધું આજે.
તે મને શું કીધું કે યાર આવું બધા ફોટો ને બધું તમારું વાયરલ થાય છે. હવે લોડા આંધળા છો ભોસડીના તમે બધા?
અરે તમારું નહીં, અમને ખબર છે બાપા.
એમને તે મને શું તો પછી મને ફોન જ શું કામ કરો છો?
અરે મેં તો શેના માટે ફોન કર્યો તમને નહીં ખબર હશે, લો.
મારે સાંભળવું જ નથી હવે, બરાબર? તે મારી પેલા મજાક ઉડાવી કે તમારા આવા બધા વિડીયો વાયરલ થાય છે ને આમ ને તેમ ને. અલા લોડા, તું આંધળો શું? મારો વિડીયો મને કોલોબરેશન કર હાલ, તને એવોર્ડ આપો હાલ.
હમ.
હાલ એવોર્ડ આપું તાર ઘરે આવીને,
તમે યાર આ ઊંધું લઈ લીધું.
બરાબર? આ તો આપણે પ્રેમથી વાત કરી તો ભોસડીને તમે મને પૂછો છો કે આંધળીના પેટના શું? તારી બેનનો, તારું બેનનું મોઢું હશે, જોઈ લે ન્યા.
તમે ઊંધું લો છો કીર્તિબેન યાર.
હા, તારી બેનનું મોઢું હશે. હવે તું ફરી ગયો, હવે તું ફરી ગયો.
અરે તમે ઊંધું લો છો, મારો એવો ઇન્ટરેસ્ટ નતો.
ના ના, તો કેવો ઇન્ટર્ન્સ હતો તું? તું મજાક ઉડાડતો લોડા રેવા દે. અને હવે તને હું બતાવું માદર ચોદ, મારથી ભૂંડી કોઈ નહીં. હાલ તારા જેટલા બંડાને લાવવા ને એટલે લેતા હાલ. તારી માને લંડ ગલેમાં ચોદામણ, હાલ તું આવી જા.
અરે બાપા,
તારા જેટલા બંડા હોય ને લેતો હાલ.
તમે ઊંધું લો છો બાપા, એવું કઈ નહીં.
તે મારો મજાક કેમ તારી બેનનો વિડીયો માદર ચોદ તો મને પૂછવા ફોન કરવા કરે?
તમે હજી
તું મને બતાય હાલ, મારે જોવો છે વિડીયો, તું મને બતાય હાલ.
અરે મારામાં તો સાઈ નહીં, ખાલી મને સોરી મળ્યા છે.
તો તે મને ફોન કરીને કેમ એવું કીધું કીર્તિબેન તમારા બધા વિડીયો વાયરલ થાય છે, શું સાચું છે?
અલ્યા બાપા, તમે ચા,
એક વાર તું બેન કેસ ને બેન ને આવા ફોન કરે?
અલ્યા સોરી સોરી બાપા, તમે ચા મનમાં લઈ લો. અલ્યા હલો,
હે, એમની તમને શરમ આવે છે? તમને બુદ્ધિ વગર ના છો? તમને ખબર નથી પડતી કે કોઈ છોકરીને હેરાન કરવા ખોટું ખોટું ઓલું બધું કરે છે? અને માદાર ચોદો તમે મને પૂછો, હલા મને મારી જાત ઉપર ભર અને હોઈને મારો વિડીયો મને કોલોબરેશન કરો, હું કરીશ, ભલે મારા આઈડી ઉડી જાય.
અલ્યા મારે એવું કઈ લેવા દેવા નહીં બાપા, સોરી.
સોરીની માનો ભોસડો માં ચોદામણા, સોરીની માનો ભોસડો, બરાબર? તે મને ફોન કરીને પાછો તું મજાક ઉડાડેસ ને પછી તું એમ બોલેસ કે ભાઈ આ બધા વિડીયો તમારા વાયરલ થયા છે, શું કીર્તિબેન તમારું સાચું છે?
શું
હે, તારી માનો ભોસડો મારે માં ચોદામણા, તારી બેન છે ઈ? હું તો નથી, પણ તારી બેન છે ઈ. તો મને પૂછો આવાય, તારી બેનને પૂછી જો બટા તારો વિડીયો છે?
કરું તમને હમણાં, હેડો.
હો, હવે તારી માં હું ચોદું ચોદ તો મારી ના હાલ.
તો મિત્રો, તમે પણ રેકોર્ડિંગ સાંભળ્યું છે અને તમે પણ અંદર બધું જાણ્યું, જોયું અને તમને જે લાગ્યું હોય નીચે કોમેન્ટમાં એક જણાવજો કેવો લાગ્યો વિડીયો આપણો એ. અને આવા નવા વિડીયો જોવા માટે આપણી ચેનલને અત્યારે જ લાઇક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળશું પાછા એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.